તો નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંવરબાઈ મોમેરાનું. તો મિત્રો, તેમાં કેટલી સહાય મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ક્યાં આગળ ફોર્મ ભરવું, એ સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં આપીશું. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જુઓ અને મને સબસ્ક્રાઇબ કરી લો, જ્યાંથી સાચી માહિતી તમને પણ મળી રહે. તો મિત્રો, પહેલા તો તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કરશો એટલે મિત્રો, જે સર્ચ બારનું ઓપ્શન આવે તેમાં આપણે સર્ચ કરવાનું છે એ સમાજ કલ્યાણ યોજના. મિત્રો, આટલું લખીને તમારે એન્ટર કરવાનું રહેશે. મિત્રો, આટલું લખીને તમે એન્ટર કરશો એટલે મિત્રો, પહેલા નંબરની જે વેબસાઇટ છે ઈ સમાજ કલ્યાણ ગુજરાત સ્ટેટ પોર્ટલ, તો મિત્રો, આપણે તેના પર ટિક કરવાનું રહેશે. તો મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો, ઈ સમાજ કલ્યાણની પોર્ટલ પર આપણે આવી જઈશું. ત્યાર પછી મિત્રો, આપણે નીચે લખેલું છે ન્યૂ યુઝર રજિસ્ટ્રેશન, તો મિત્રો, આપણે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો, યુઝર રજિસ્ટ્રેશન ડિટેલ મિત્રો આગળ એન્ટર કરવાની છે. જેમ કે મિત્રો, તમારા જે આધાર કાર્ડમાં લખેલું છે એ રીતની સેમ જ ડિટેલ એડ કરવી. જેમ કે પહેલામાં મિત્રો, તમારે ફૂલ નેમ લખવાનું રહેશે, બીજામાં મિત્રો, તમારે ફિમેલ કરવાનું રહેશે, મિત્રો, ત્રીજામાં તમારી જન્મ તારીખ નાખવાની રહેશે, ચોથા નંબરમાં મિત્રો, તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે, પાંચમા નંબરમાં મિત્રો, તમારે ઈમેલ આઈડી નાખવાની રહેશે, છઠ્ઠા નંબરમાં મિત્રો, જે તમારી જાતિ હોય તે મિત્રો, તમારે સિલેક્ટ કરવાની રહેશે, સાતમા નંબરમાં મિત્રો, તમારે મોબાઈલ નંબર એડ કરવાનો રહેશે, મિત્રો, આઠમા નંબરમાં તમારે પાસવર્ડ બનાવી અને નાખવાનો રહેશે અને મિત્રો, નવમા નંબરમાં જે પાસવર્ડ હોય તે બનાવ્યો તો મિત્રો, એ આઇકન નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, જે કેપ્ચા દેખાય છે તે મિત્રો, એ દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, જે રજિસ્ટ્રેશન લખેલું છે તેના પર આપણે ટિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમને આગળ પૂછશે કે જે તમે વિગત નાખી છે કમ્પ્લીટ સાચી છે, તો મિત્રો, તે વિગતો સાચી હોય તો મિત્રો, કન્ફર્મ લખેલું છે એના પર ટિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમે જોઈ શકો છો આગળ તમારું અરજી નંબર મતલબ આઈડી નંબર આગળ આવી જશે, તે મિત્રો, તમારે કોપી કરી સાઈડમાં મૂકી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, ઓકે કરી દેવાનું રહેશે. મિત્રો, ઓકે કરશો એટલે મિત્રો, આ રીતનું એક લોગિનનું અને પાસવર્ડનું ઓપ્શન આવી જશે. ત્યાં આગળ મિત્રો, જે આપણે યુઝર આઈડી કોપી કરી હતી તે એન્ટર કરવાની રહેશે અને મિત્રો, તે જે આપણે પાસવર્ડ નાખ્યો હતો એ મિત્રો, એક નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, જે કેપ્ચર દેખાય તે સામે નાખી દેવાના રહેશે. ત્યાર પછી મિત્રો, લોગિન લખેલું એના પર ટિક કરી દેવાનું રહેશે. મિત્રો, લોગિન પર ટિક કરશો એટલે મિત્રો, જે આપણે પ્રોફાઇલની ડિટેલ નાખવાની રહેશે. જેમ કે પેલું નામ ગુજરાતીમાં એક નામ નાખવાનું રહેશે, ઓ મિત્રો, પિતા અથવા પતિનું નામ નાખવાનું રહેશે, ઓ મિત્રો, ગુજરાતીમાં પિતા અથવા પતિનું નામ નાખવાનું રહેશે. આઈકન મિત્રો, તમારો આધાર કાર્ડ નંબર આવી જશે. આઈકન મિત્રો, જન્મ તારીખ આવી જશે. આઈકન મિત્રો, તમારી જે જાતિ હોય સિલેક્ટ કરી દેવાનું રહેશે. આઈકન મિત્રો, તમારી પેટા જાતિ સિલેક્ટ કરી દેવાનું રહેશે. આઈકન મિત્રો, સ્ત્રી પણ આવી જશે. ત્યાર પછી મિત્રો, એક તમારો મોબાઈલ નંબર આવી જશે. ત્યાર પછી મિત્રો, એક તમારો ફોટો એક અપલોડ કરી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે વાત કરીએ અરજદારનું હાલનું સરનામું, તો મિત્રો, ગુજરાત આવી જશે. ત્યાર પછી મિત્રો, તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે, આઈકન તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે, આઈકન મિત્રો, તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે. આઈકન મિત્રો, જે તમારું આધાર કાર્ડમાં એડ્રેસ હોય તે દર્શાવવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આઈકન તમારે પિનકોડ નાખી દેવો. ત્યાર પછી મિત્રો, જે ઉપર એડ્રેસ તમે આપેલું છે એ કમ્પ્લીટ હોય તો મિત્રો, જે ઉપર મુજબ લખેલું છે તેના પર ટિક કરી અને સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, પ્રોફાઇલ કમ્પ્લીટ થઈ ચૂકી છે તમારી. અને હવે આગળ ફોર્મ કેવી રીતે ઓનલાઈન ભરવું તેની આપણે આગળ માહિતી આપશું સ્ટેપ બાય સ્ટેપ. મિત્રો, વિડીયોને બનાવી રહો. ત્યાર પછી મિત્રો, તમે ઈ સમાજની કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો. ત્યાર પછી મિત્રો, પહેલા નંબરમાં લખેલું છે કુંવરબાઈનું મામેરું, તો મિત્રો, આપણે તેના પર ટિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, એક લખેલું છે કુંવરબાઈનું મામેરું યોજના. તો મિત્રો, નીચે જોઈએ તો મિત્રો, પાત્રતાના માપદંડ. તો મિત્રો, આવકની વાત કરીએ તો મિત્રો, 6 લાખથી નીચે આવક હોવી જોઈએ.
અને મિત્રો, કન્યાની લાભ મળવાની વાત કરીએ તો મિત્રો, બે કન્યાને લાભ મળી શકે છે. તો મિત્રો, નીચે જોઈએ કે સહાયનું ધોરણ. તો મિત્રો, સહાય કેટલી મળશે? તો મિત્રો, તમે જોઈ શકો છો, 12,000 રૂપિયા સહાય મળવા પાત્ર છે. ત્યાર પછી મિત્રો, રજૂ કરવામાં ડોક્યુમેન્ટ. તો મિત્રો, જોઈ શકો છો કે રજૂ કરવામાં કેટલા ડોક્યુમેન્ટ જોઈએ છે. તો મિત્રો, પહેલા તો તમારે જોઈએ છે કન્યાનું આધાર કાર્ડ. બીજા નંબરમાં વાત કરીએ તો મિત્રો, વાલી અથવા પિતાનું વાર્ષિકનો આવક દાખલો. ત્રીજા નંબરમાં વાત કરીએ તો મિત્રો, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર. મિત્રો, ચોથા નંબરમાં વાત કરીએ તો બેંક પાસબુક વગેરે. મિત્રો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો, તમારે હવે ઓકે કરી દેવાનું રહેશે. તો મિત્રો, તમે પહેલા નંબરની સ્ટેપમાં આવી જશો. ત્યાર પછી મિત્રો, જે તમે પ્રોફાઇલમાં વિગત ભરી છે, તમારી વિગતો હોય તમારે જોવા મળી રહેશે. અરજદારનું રેશન કાર્ડ છે તેની વિગત એડ કરવાની રહેશે. અરજદારના રેશન કાર્ડ નંબર વગર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, અરજદારની રેશન કાર્ડના મેમ્બર આઈડી નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, કોણ હોય લખેલું છે I agree, તો મિત્રો, તેના પર ટિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, લખેલું છે અરજદારના લગ્નની વિગતો, લગ્ન સમૂહ લગ્નમાં કરેલ હોય તો મિત્રો, આ કરી દેવાનું રહેશે. મિત્રો, આ કરશો એટલે મિત્રો, જે લખેલું છે સમૂહ લગ્ન સ્થળનો જિલ્લો, તો મિત્રો, એ પણ તમારે જે જિલ્લો હોય સિલેક્ટ કરી દેવાનો રહેશે. અને હોય મિત્રો, જે આગળ તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. જે આપણે પ્રોફાઇલમાં એડ્રેસ નાખ્યું તે તમામ એડ્રેસ વગર આવી જશે. અને જે મિત્રો ઉપર મુજબ લખેલું છે તેના પર ટિક કરી મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવું. ત્યાર પછી મિત્રો, તમે બીજા નંબરના સ્ટેપમાં આવી જશો. તેમાં લખેલું છે લગ્ન કર્યાની મિત્રો તારીખ હોય દર્શાવવાની રહેશે. લગ્નના દિવસે કન્યાની ઉંમર કેટલી હતી તે દર્શાવવાની રહેશે. ત્યાર પછી મિત્રો, લગ્ન કરનાર બહેનની સંખ્યા હોય દર્શાવવાની રહેશે. કન્યાના પિતાનું આધાર કાર્ડ નંબર હોય નાખવાનો રહેશે. કન્યાના પિતાની વાર્ષિકની આવકનો દાખલો હોય તે હોય દર્શાવવાનો રહેશે. તો મિત્રો, લખેલું છે હોય કન્યાના પિતા વાલીનું સરનામું, તો જેમાં લખેલું છે રાજ્યનું નામ. ત્યાર પછી મિત્રો, જિલ્લા સિલેક્ટ કરી લેવાનો, તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. હોય મિત્રો, ગામ સિલેક્ટ કરવાનું રહેશે. હોય મિત્રો, જે આધાર કાર્ડમાં સરનામું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. આ એક મિત્રો પિનકોડ નાખી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, નીચે વાંચીએ કે જે યુવક સાથે લગ્ન થયા હોય તેની વિગતો નાખવાની છે. જેમ કે યુવકનું નામ નાખવાનું છે, યુવકનું આધાર કાર્ડ નંબર નાખવાનું છે, યુવકના પિતાનું નામ નાખવાનું છે, યુવકની જાતિ કઈ છે એ સિલેક્ટ કરવાની છે, યુવકની પેટા જાતિ સિલેક્ટ કરવાની છે, યુવકની જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે અને યુવક કેટલા વર્ષનો છે તે ઓટોમેટિક આઈકન આવી જશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ બેંકની વિગતો નાખવાની હોય, જેમ કે બેંકનું નામ નાખવાનું છે, શાખાનું નામ નાખવાનું છે, આઈએફએસસી કોડ નાખવાનો છે અને બેંક એકાઉન્ટ નંબર નાખવાનો છે અને સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે ત્રીજા નંબરના સ્ટેપમાં આવી જશું. ત્યાં આગળ લખેલું દસ્તાવેજની વિગતો. તો મિત્રો, આમાં કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે મિત્રો, આપણે થોડું જણાવીશું. ત્યાં આગળ લખેલું છે મિત્રો, કન્યાનું આધાર કાર્ડ પહેલું અપલોડ કરવાનું છે. બીજા નંબરમાં મિત્રો, વાલીના આવકનો દાખલો અપલોડ કરવાનો છે. ત્રીજા નંબરમાં વાત કરીએ તો મિત્રો, લગ્ન નોંધણી જે કરાવી છે કન્યાની તે અપલોડ કરવાનું છે. મિત્રો, ચોથા નંબરમાં રેશન કાર્ડ અપલોડ કરવાનું છે. પાંચમા નંબરમાં સ્વ ઘોષણા ફોર્મ અપલોડ કરવાનું છે. મિત્રો, ચોથા નંબરમાં બેંક પાસબુક અપલોડ કરવાની છે. ત્યાર પછી મિત્રો, સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે ચોથા નંબરના સ્ટેપમાં પહોંચી જશું. જે આગળ મિત્રો લખેલું છે તમારે આ માહિતી વાંચી લેવાની. ત્યાર પછી મિત્રો, જે છે તે વાંચી અને જે ખોનું દેખાય એમાં ટિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, સેવ એપ્લિકેશન પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો, સેવ એપ્લિકેશન પર ટિક કરશો, મિત્રો તમે જોઈ શકો છો તમારે અરજી ફાઇનલ સબમિટ કરવી છે. તો મિત્રો, અરજીમાં કોઈ ભૂલ ના હોય તો મિત્રો, તમે ફાઇનલ સબમિટનું ઓપ્શન દેખાય તેના પર કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમે ફાઇનલ સબમિટ કરશો એટલે મિત્રો, આ રીતનું એક તમારા પાસે પોપઅપ આવી જશે.
જેમાં મિત્રો thank you લખેલું છે અને આગળ તમારું નામ આવી જશે અને નીચે મિત્રો તમે જોઈ શકો તમારો રજિસ્ટ્રેશન નંબર આવી જશે અને જે મિત્રો લખેલું છે અરજી પિન કરો, તેના પર આપણે ટિક કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમે પાછા અરજી ફોર્મમાં આવી જવાનું છે. ત્યાર પછી મિત્રો લખેલું છે અરજી વિગતો, તેના પર ટિક કરશો એટલે મિત્રો તમને એક પ્રિન્ટ મળી જશે. મિત્રો, તમે જોઈ શકો છો, આ રીતે તમને એક પ્રિન્ટ મળી જશે અને તેની તમે પ્રિન્ટ પણ લઈ શકો છો. તો ઉમેદ કરું છું મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને જ્યાદા જ્યાદા શેર કરો અને ખાસ મિત્રો જેમણે લગ્ન કર્યા છે એ વ્યક્તિને મોકલો, જ્યાંથી તેમને પણ 12,000 રૂપિયાની સહાય મળી શકે.